જેવી પ્રીતિ કુટુંબની સાથે હોય એવી ગુરુની સાથે પ્રીતિ લગાડે. જૈસી પ્રીતિ કુટુંબ સે એસી સદગુરુ સે હોય તો ચલા જાવે વૈકુંઠ મેં ઉનકા પલા પકડે ન કોઈ. આદિ અનાદિથી આ ભારત ભૂમિ ઉપર ગુરુ પૂર્ણિમાનો મહિમા અવિરત અને એમાંય ચાતુર્માસ સંતોની હાજરી, અશોક ભારતી બાપુની હાજરી, અહીંયા ખુશાલ ભારતી બાપુના ચરણોમાં વંદન કરું, સંતોના ચરણોમાં વંદન કરું. અને શિવ ગુફા ગુનેરીની માલિપા આજ પહેલી વાર મારે બાપુના આમંત્રણને માન આપીને અહીંયા આવવાનું થયું ત્યારે મારી વાણી પવિત્ર કરવાનો મોકો દીધો. બાપુના ચરણોમાં કોટી કોટી કરોડો મારા પ્રણામ બાપુને વંદન કરી મા જગદંબાની સ્તુતિ વંદનાથી જે કાંઈ કાલી ઘેલી ભાષામાં મને આવડે માની છપાઈ યાદ કરીને મારી વાણીને શરૂઆત કરું. પણ જગદંબા માં તું જોગણી અન મારી જપીએ તિહારા જાપ, પણ અખંડ અખંડ દીવા તારા બળે. અરે રે મારી પરગટ આપું આપ, પણ અખંડ હે અખંડ દીવા તારા બળે. અરે રે મારી પરગટ આપવા. સંતના ચરણોમાં જ્યારે મળ્યા સરોવર તરુવર અને સંતજન ચોથા બરસત મેઘ, પરમારથને કારણે ચારે ધર્યા દેહ. આને કોઈ સ્વાર્થ નથી. બાકી કવિ કાગ લખે છે કે સ્વાર્થમાં વેર છે, સ્વાર્થમાં ઝેર છે. બોલતો કે મોનો મોનો આ પડઘો બંધ કરો, હાવ સોફ્ટ મોનો. સ્વાર્થમાં વેર છે, સ્વાર્થમાં ઝેર છે, હાવ મોનિટર ઓકે. સ્વાર્થમાં વેર છે, સ્વાર્થમાં ઝેર છે, સ્વાર્થમાં કેર કાળા લખાણા, ઘોર ઇતિહાસ જો સંગ્રહા ભારથે વાટને હાટમાં ઈ વંચાણા. જેના દેહમાં દર્દ અને મર્દ બુઢો બને રાખતા તેહને તોય રાજી. અરે સ્વર સર્વ સેવા કરે સ્વાર્થ જો હોય તો હાથ જોડી કહે હાજી હાજી. અંગ છે આપના એમ સૌ કહે જેહનું સર્વને કેણ રૂચે, પણ એ બધું ક્યાં લગી સ્વાર્થ છૂટ્યા પછી કોઈ નવ તેહનો ભાવ પૂછે. અરે બીજ વાવી અને ફળતણી આશથી પ્રેમથી વૃક્ષને પાય પાણી. બીજ વાવે પણ ફળની આશા હોય બાપજી.
બીજ વાવી અને ફળતણી આસથી પ્રેમથી વૃક્ષને પાઈ પાણી, મધુર ફળ તેહના ખૂબ ખાધા અને છાંયડી માં ઘણી મોજ માણી. પછી વર્ષ કે વીતતા ઝાડ જૂનું થયું અને ફળ મટ્યા અને ગઈ ઓળખાણી. પછી એને કરવતે કાપ્યું, કંઈક કટકા કર્યા ગણ બધા આગલા ધૂળ ધાણી. અરે સ્વાર્થ સાધે સદા જેહની પાસથી, તેહના સ્વાર્થમાં સાથ રહેતા. પછી કંઈક હશે એવા માયના બેટડા સ્વાર્થ સાધ્યા પછી ઝેર દેતા. પોતાનો સ્વાર્થ પૂરો થાય એટલે ઝેર આપે. પણ એ ભવા શક્તિને યાદ કરી મારી વાણીની શરૂઆત કરું, કારણ કે ગામડા ગામનું ભોળ પણ બોલે અને બુદ્ધિને સાંભળવું પડે એમ નામ લોક સાહિત્ય. બાપુ અભણ બોલે અને ભણેલ સાંભળે એનું નામ લોક સાહિત્ય. ગામડા ગામનું મને કહેવા દો, ભોળ પણ બોલે ને બુદ્ધિને સાંભળવું પડે એનું નામ લોક સાહિત્ય. અમારું સારા જગતનું જેમાં હિત સમાણેલું જે વાતો સત્સંગની વાતો આવે. રામ એટલે સત્ય, રામ એટલે ધર્મ, રામ એટલે ન્યાય, રામ એટલે નીતિ, રામ એટલે આત્મા અને રામ એટલે પરમાત્મા. જગતમાં કોઈ દી રામનો વિરોધી કોઈ દી કોઈ કુશળ હોય નહીં. પણ અંગદ આવી જામું આસરે, તત તન સન્મુખ કરું શિર પાવ. એ કાલે તાત જો હણિયો તારો, અરે રે તું તો કારે વિસર્યો દા. રામેશ્વર સેતુનો પુલ બાંધીને ભગવાન રાઘવેન્દ્ર સરકાર એ રઘુકુલ રીતિ સદા ચલી આઈ, એ પ્રાણ જાય પર વચન જાય. સીતારામ ચરિત પાવન, હે મધુર સરસ અરુણતી મન ભાવન. હે મંગલા ભવન મંગલ હારી, હે દ્રવ હુસુ દશરથ જીર. ભગવાન રામેશ્વરને યાદ કરી અને ભગવાન રામ સેતુ બાંધે અને એકવાર હજી અંગદને રાવણને એમ કે દૂત બનાવીને મોકલે, હજી જો સુલેહ કરી લે તો એની યાર બગાડવું નથી. ત્યારે દુહો કહે છે રાવણ અંગદને હે અંગદ, અંગદ આવી જા, હું આશરે તો તો તને સન્મુખ કરું શિર પાવ. કાલે તાત હણિયો તાહારો તું કાં વિસર્યો દાવ. તારા બાપ વાલીને મારી નાખ્યો, આવા તપસ્વી તું રામનો શિષ્ય છો એવું કહેતા તને શરમ નથી આવતી? રાવણ કહે છે અંગદને, તું કે ત્યાંથી તને ચૌદ ચોકડીનું રાજ આપું, તું કે ત્યાંથી તને ગામ કરાશ. અને ત્યારે અંગદ એમ કહે છે કે સાંભળી લે રાવણ, તારા જેવા જ આચરણ વાલીના હતા, એટલા માટે કાગ વાચા આપે કે મમ પિતા તારા જેમ હાલતો અન જોતો નહીં ઠામક ઠામ. હે રાવણ, તારા જેવા જ આચરણ વાલીના હતા. મમ પિતા તારા જેમ હાલતો અને જોતો નહીં ઠામક ઠામ. હે દસ દોનું આંધળા એને દંડ જો દિયે શ્રી રામ. હે રાવણ સાંભળી લે, રામ એટલે સત્ય, રામ એટલે ધર્મ, રામ એટલે ન્યાય, રામ એટલે નીતિ, રામ એટલે આત્મા, રામ એટલે પરમાત્મા. જગતમાં રામનો વિરોધી કોઈ દી કોઈ કુશળ ન હોય. પણ એવો વૈદિક સનાતન હિન્દુ ધર્મનો પ્રચાર એમાંય ખુશાલ ભારતી બાપુના ચરણોમાં વંદન કરીને એની સામે જે બોલવું, વાણી પવિત્ર, વાણી તો પવિત્ર જ હોય છે, પણ આવા સંતોની સામે જે બોલવું, મોજ ન આવે માવઠે અને ભાણેનો ભાંગે ભૂખ, પણ આવા કોક જ પાકે કૂખ કે જેને જોઈને જીવે ઝીલિયો. ત્યારે કરતા હરતા શ્રી રિંકારી કાલ કાલ રૈયણ કૌમારી સજી શેખરા સિદ્ધ સરનારી જગની મામણ ચુંજડ ધારી અન ધવા ધવળ કર ધવ ધવ ધવળા કૃષ્ણ કુબજા ગજત્રી કમળા ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ઉબાલા વિમલા શુભગા શિવા જયા શ્રી અંબા પરિયા પરમ પાર પાલંબા. હે ઉદ્ભવ સ્થિતિ સહાર કારણી ક્લેશ હારણી, હે મા ઉમા, હે મા દુર્ગા, હે મા ચંડી બાલેશ્વરી ચામુંડા, તારું રૂપ ગમે હોય પણ અમે તને અહીંથી યાદ કરી. હે ભવા કરતા હરતા શ્રી રિંકારી કાલિકા નરયણ કૌમારી શશી શેખરા સિદ્ધ સરનારી. પણ રે ભગવત તો ભજતા અન મહેસર આવી મળે પણ મળે નહીં, મળે નહીં એક જ માં. અરે રે વો તો કરોડો ઉપાય કાગ કિયે. કરતા હરતા શ્રી રિંકારી કાલી કાલ રંજન કૌમારી શશી શેખરા સિદ્ધ સરનારી જગની માં જગની માવણ જ્યું જડધારી ધવા ધવલ કરદં ભોલા કૃષ્ણા કુબજા જગત્રી કમલા ચલા ચલા એ ચલા ચલા ચામુંડા ચપલા વિકટા વિકટ ભુબાલા વિમલા. પણ ભગવતી કર રૂપ કરાળમ નહત તાળમ ભગતા બાળમ વિકરાળમ દંડાક ડમાળમ કોપ કમાળમ બાત તાળમ પડતાળમ ખડગે લલ ખાળમ જમ ભજાળમ ખડગે લલ ખાળમ જમ ભજાળમ ત્રોડણ તાળમ તિન તુંડા. કર રૂપ કરાળમ નહત તાળમ ભગતા બાળમ વિકરાળમ દંડા કમાળમ કોપ કમાળમ બાત તાળમ પડતાળમ ખડગે લલ ખાળમ ખડગે લલ ખાળમ જમ ભજાળમ ત્રોડણ તાળમ તિન તુંડા ખડગે ધારખંડા ખડગે ધારખંડા અસુર કંડા ભાઈ ભ્રે કુંડા ચામુંડા માં ભાઈ ભ્રે કુંડા ચામુંડા.